આ તપોવન કે અમદાવાદના તપોવનમાં એકવાર આવું જ જીવદયાનું મિલન થયું. પૂજ્યપાદ આચાર્યદેવ ચંદ્રશેખર મહારાજ વચ્ચે બેઠા હતા. કુમારપાળ ભાઈએ માઇક હાથમાં લીધું અને એક વાક્યનો એણે પ્રયોગ કર્યો. આ વાક્ય આખા વિશ્વમાં સુવાક્ય બનીને ફેલાઈ ચૂક્યું છે. ખુદ ચંદ્રશેખર મહારાજે પોતાના મુખમાંથી વારંવાર આ વાક્યનો ઉલ્લેખ કરેલો કે આજે કુમારપાળ જે બોલ્યા છે એ વાક્ય અદ્ભુત છે. એ વાક્ય હતું, જીન શાસનની કુળદેવી જો કોઈ હોય તો જીવદયા છે. આના ઉદ્ગમ સ્ત્રોત કુમારપાળ, કારણ કે એની નસ નસમાં જીવદયા રહી છે. એ જીવદયા એલર્ટના યુવાનો જબરજસ્ત કરી રહ્યા છે. ગઈકાલે સાંજે સાંભળ્યા, ઘણાને સાંભળવાના રહી ગયા છે. એમના રિપોર્ટ જોઈએ કેવી અદ્ભુત જીવદયા કરી રહ્યા છે. ચૌદ જાન્યુઆરી આવશે, આ છોકરાઓને યુવાનો દોડી જશે. કોઈ કબૂતર ઘાયલ થયું, લાવો, ડોક્ટરોની આખી પેનલને લાવશે, સેંકડો કબૂતરોને આ યુવાનો બચાવશે. આ તમારી જીવદયા છે. જે બીજા જીવને બચાવે એને ક્યારેય રોગ ના આવે. અમારે ત્યાં લખ્યું છે, સાધુને જે પાત્ર આપે ને એને ખાવા માટે છે ને સોનાના પાત્ર મળે છે. જે ભોજન આપે એને બત્રીસ પકવાન મળે, જે પાણી આપે એને જ્યુસ મળે, જે મકાન આપે એને દેવલોકના વિમાન મળે, સંથારો પોરાવે એને સુવા માટે ડનલોપના ગાદલા મળે, અને જે બીમાર પડે એને દવા આપે એને શું મળે?
દુઆ.
મેં એક ઠેકાણે પૂછ્યું, મને કે મેડિકલ સ્ટોર મળે. અરે ભલા માણસ, જે સાધુને દવા આપે એને જિંદગીમાં ક્યારે દવા, એને દવા ખાધી જ રાખે, આરોગ્ય મળે.
લેવી ના પડે.
કારણ કે ખુદ કલિકાલ સર્વજ્ઞજી લખે છે, દીર્ઘમાયુ પરમ રૂપમ આરોગ્યમ લાઘનીયતા અહિંસાયા ફલમ સર્વમ કિમન્ય કામદૈવ સા. અહિંસા એ શું છે? જીવદયા શું છે? જે પાળે પળાવે એને દીર્ઘ આયુષ્ય મળે છે, એને શ્રેષ્ઠ રૂપ મળે છે, એના શરીરમાં આરોગ્ય હોય છે, અને જ્યાં જાય ત્યાં લોકો એને આદર ભાવ આપે છે. શું કહીએ જીવદયા માટે? એના જેવી કામધેનુ, કામઘટ અને કલ્પવૃક્ષ આ દુનિયામાં બીજું કોઈ નથી. ખૂબ પાળો, તમે પોતે પાળો, બીજાની પાસે પડાવો. તમે જે રીતના પાંજરાપોળ વગેરેની અંદર રૂપિયાઓ લખાવો છો, ગાયને ઘાસ ખવડાવો છો, કબૂતરોને બચાવો છો, ચણ નાખો છો, આ બધા જીવદયાના પ્રકારો છે. અને આ ગુરુ ભગવંતોએ આપણને આ જીવદયા આપે છે. નંબર એક, પાંચ પાંચ મિનિટમાં પૂરું કરીશ. નંબર બે, હવે આવે છે તમારી જાત માટે.
આ ચારમાં બે જગત માટે છે. જગત એટલે જગત ભાઈ નહીં, તમારા આખા વિશ્વ માટે. બે જગત માટે છે અને બે જાત માટે છે. જીવદયા એ કોના માટે? જગત માટે. જગતના સર્વ જીવો એની હું દયા કરું. આ દયામાંથી પછી કરુણામાં જવાનું છે. જો હોવે મુજે શક્તિ સી સભી જીવ કરું. આ ભાવના તીર્થંકર નામ કર્મ સુધી પહોંચાડે છે. નંબર એક જીવદયા. નંબર બે, કદાચ તમારા માટે જીવદયા સહેલી છે, પણ આ બીજા નંબરનું કદાચ તમારા માટે ટફ છે, અને એ છે કષાય મુક્તિ. તમારા કષાયો ઉપર તમે કંટ્રોલ રાખો. ક્રોધ, માન, માયા, લોભ, આ ચારે કષાયોમાં ખાસ કરીને તમને ઘણીવાર હું પૂછું કષાય એટલે તમે કહી દો છો ક્રોધ, તો ચલો ક્રોધ. આ ક્રોધને તમારે કંટ્રોલમાં રાખવો. ઘણી વાર કહે છે ને, હૃદય માખણ જેવું કોમળ, જીભ સાકર જેવી મીઠી અને માથું બરફ કરતા પણ ઠંડુ. ઘણાને ક્રોધ આવતા હોય.